પહેલો પ્રોબ્લેમ એક અતિશય પીડિયર આવતા હોય, બીજો પ્રોબ્લેમ હોય કે પીડિયર ઓછા આવતા હોય, ત્રીજો પ્રોબ્લેમ હોય પીડિયર લેટ આવતા હોય. તો પહેલાં તેનું કારણ શું છે?
બાળક નથી રહેતું, IVFનો જ સહારો ફરજિયાત લેવો પડે છે.
આ બધા લોકોનો અનુભવ છે કે એક IVF કર્યું, IUI કર્યું, છતાંય 3 કર્યા, 4 કર્યા તો સક્સેસ નથી જતા.
હા હા.
શા માટે? અંતે તો એને સ્થાપન તો ગર્ભમાં જ કરવાનું છે ને.
હમ.
તો એ જમીન જ એટલી ગરમ છે, એમાં જ એટલી હીટ છે, એટલા ટોક્સિન છે કે બાળક ત્યાં ચોંટતું નથી.
નથી.
ત્યારે પણ આયુર્વેદ ખૂબ મદદ કરે. હું એક બહુ સરળ પ્રશ્ન કહું કે આપણે કોઈ ખેડૂત બિયારણ વાવે અથવા કોઈ નવો મોલ ફેરવે તો 10 જણાને પૂછે કે કઈ બિયારણ વાવવું, કયું ખાતર નાખવું, કઈ દવા નાખવી, શું કરવું, શા માટે એનું વરસ ફેલ ન થાય.
હમ. હમ. હમ.
પહેલાંના જમાનામાં 8-10 બાળકો હતા, હવે બેન અમારા બે, હવે અમારું બેન એક, હવે એકે બાળક અઘરું પડે છે. તો એનું આપણે એના વિશે ગંભીર નથી. માતાઓમાં અને ભાઈઓમાં જેના ફર્ટિલિટી માટેની જે કેપેસિટી હોય છે એમાં બીજમાં, એ બીજની કેપેસિટી ડાઉન થવાના આ મુખ્ય કારણ છે.
હમ.
બાળકનું માઠું મોટું હોય ને ગર્ભાશય સાંકડું હોય, ઓલો ગર્ભાશયનું હાડકું, તો સિઝેરિયન એક વરદાન રૂપ છે ત્યારે એ ઓપરેશન.
હા.
પણ નાની બાબતમાં સિઝેરિયન એ પણ વ્યાજબી નથી. એ જે લોકો ફેમિલી પ્લાનિંગ કરતા હોય પહેલાં પોતાના નજીકના આયુર્વેદના કોઈ પણ સારા સેન્ટરમાં જઈ અને પોતાનું શરીર શુદ્ધ કરી નાખે.
હમ.
એટલે પંચકર્મ દ્વારા, આહાર દ્વારા, ઔષધિ દ્વારા શરીર શુદ્ધ કરે.
સાહેબ, મહિલાઓને ખાસ તો માસિક ધર્મની પણ ઘણીવાર એનું ઇરેગ્યુલર હોવું, સાયકલ ડિસ્ટર્બ હોવી, આવા પ્રશ્નો પણ રહેતા હોય છે.
હા, પીડિયર શુદ્ધિ માટે નિર્દોષ ઇલાજ છે કાળા તલનો પ્રયોગ.
હમ.
કે એક મુઠ્ઠી કાળા તલ લેવાના, એને એક ગ્લાસ પાણીમાં રાતે પલાળી દેવાના, ઉકાળીને ચોથા ભાગનું વધે ત્યારે ગાળી અને પછી પીવાના. એક મુઠ્ઠી માત્રા વધારે લાગે તો 1થી 2 ચમચી કાળા તલ એક ગ્લાસ પાણીમાં પલાળી અને ઉકાળીને 1 કપ જેટલું પાણી વધે ગાળીને પી જાય તો પીડિયર સાફ આવે અને નેચરલી સાફ કરવાનું કામ કરે. બીજી વસ્તુ, આર્તવ શુદ્ધિ માટેનું સૌથી અગત્યનું ઔષધિ કાળા તલનું તેલ છે.
હમ. મિત્રો, અષ્ટાંગ આયુર્વેદ ધામની અંદર છીએ. આયુર્વેદ આચાર્ય Mahendrasinh Sarvaiya આપણી સાથે છે. અત્યારે ભગવાન ધન્વંતરીની આપણે એના સાનિધ્યમાં છીએ. મહેન્દ્રસિંહ, સ્વાગત છે આપનું.
ધન્યવાદ.
આપણે દરેક મુદ્દાઓ ઉપર લોક ઉપયોગી, લોકોના જીવનમાં કંઈક નવું લાવી શકે એવા મુદ્દાઓ ઉપર આપણે ચર્ચા કરી રહ્યા છીએ. ત્યારે એક ગંભીર મુદ્દાની ચર્ચા કરવી છે. અત્યારે બાળક નથી રહેતું, IVFનો જ સહારો ફરજિયાત લેવો પડે છે. મને યાદ છે ત્યાં સુધી 10 વર્ષ પહેલાં, 5-10 વર્ષ પહેલાં IVF માટેના આટલા બધા હોસ્પિટલ્સને આવું બધું નહોતું. અત્યારે ખૂબ વધી રહ્યું છે. તો આ ઇન્ફર્ટિલિટીનો જે પ્રશ્ન છે એનું આયુર્વેદમાં શું સમાધાન છે, શું કરવું જોઈએ, આ મુદ્દા ઉપર આજે થોડું સમજવું છે.
આયુર્વેદની અંદર મહર્ષિ સુશ્રુતે શારીરસ્થાનની અંદર ગર્ભાવ ક્રાંતિ શારીરની અંદર આખું આમનું વર્ણન કરેલું છે અને આયુર્વેદમાં બધી સંહિતાઓમાં આ વર્ણન છે. સનાતન વૈદિક સંસ્કારના 16 સંસ્કારનો સૌથી પ્રથમ કોઈ સંસ્કાર હોય તો એ છે ગર્ભ સંસ્કાર.
હમ.
અને એના વિશે આયુર્વેદ શાસ્ત્રમાં, ભારતીય સનાતન વૈદિક શાસ્ત્રમાં એનું ચિંતન, ચર્ચા અથવા તો સંવાદ અને વર્ણન ન હોય એવું અસંભવ છે.
તો આયુર્વેદની અંદર વંધ્યત્વનું પણ આખી ચિકિત્સા આપેલી છે.
હમ
ચરક સંહિતામાં ચિકિત્સા સ્થાનમાં 30મા અધ્યાયમાં આખો અધ્યાય આપેલો છે એમના વિશે. સુશ્રુતે પણ આખું શારીરસ્થાન મહર્ષિ ભગવાન સુશ્રુતે આપેલું છે. તો વર્તમાન સમયમાં અત્યારે ઇન્ફર્ટિલિટીના કેસ વધતા જાય છે.
બિલકુલ.
તો સૌથી પ્રથમ તો IVF ને આઈયુઆઈ એ ડાયરેક્ટ ફર્ટિલિટીનું કામ કરે છે.
હમ
તો નેચરલ ફર્ટિલિટી થતી નથી એટલે કરવું પડે. તો નેચરલ ફર્ટિલિટી ગુમાવવા માટેના કારણો ક્યાં ક્યાં છે?
હમ
તેમાં સૌથી પહેલું કારણ છે આપણો ખોરાક.
હમ
આપણે જે ચર્ચા કરી એ પ્રમાણે તેલમાં પરિવર્તન. એટલે બીજું જે કારણ છે એ છે સ્ટ્રેસ.
હમ
ત્રીજું જે કારણ સૌથી અગત્યનું છે એ છે ઓબેસિટી.
હમ
પછીનું કારણ છે કેમિકલ ફર્ટિલાઇઝર અને રાસાયણિક ખાતર.
હમ
ઉદાહરણ તરીકે કપાસને આપણે જે માલઢોરમાં કપાસિયાનો ખોળ ખવડાવે છે, પછી એનું દૂધ પીએ છે અને આપણે કપાસિયાનું તેલ ઘણા ખાઈએ છીએ.
હમ હમ
તો બેસિલસ થુરંજીસ નામનું જે જીન્સ છે બીટીમાં દાખલ કરવામાં આવે તો એના બીજમાં તે બીટી છે.
ઓકે.
એવી રીતે હવે શાકભાજીમાં પણ હાઇબ્રિડને બીટી આવી ગયું છે.
બિલકુલ.
તેલ પણ બીટી થઈ ગયું, અનાજ પણ બીટી થઈ ગયું.
હમ
તો જે આહાર આપણે લઈએ એ આપણા જીન્સને ચેન્જ કરે.
હમ
તો માતાઓમાં અને ભાઈઓમાં જેના ફર્ટિલિટી માટેની જે કેપેસિટી હોય છે એમાં બીજમાં, એ બીજની કેપેસિટી ડાઉન થવાના આ મુખ્ય કારણ છે.
હમ હમ
આ ઉપરાંત ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, એટલે 5 કારણ આપણે જોયા. એમાં સૌથી પહેલું કારણ એ જોયું કે આપણા તેલમાં ફેરફાર, બીજો રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાવાળો, બીટી, સ્ટ્રેસ, ઓબેસિટી, આના કારણે ફર્ટિલિટી ડાઉન થઈ. તો જમીન શુદ્ધ ન હોય તેમાં બીજ સારા ન બને, અને બીજ સારું ન હોય તો એનું છોડ સારું ન બને, અને બીજનો ઉગાવો છે એ ઘટે.
હમ હમ હમ
તો પહેલાં તો જમીન સુધારવી પડે, શરીર શુદ્ધ કરવું પડે.
હમ
તો હવે જે ફર્ટિલિટી માટે જવાબદાર આયુર્વેદ પ્રમાણે 7 ધાતુ છે, રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્ર. તો રસ ધાતુ સારી બનવી જોઈએ, આ પહેલું. એટલે પાચન શક્તિ પહેલાં પાવરફુલ કરવી પડે.
હમ
પાચન શક્તિ સુધારા વગર તમે કામ કરશો તો રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા ધાતુ સારી નહીં થાય. તો શુક્ર ધાતુ, તો બહેનોમાં શુક્ર ધાતુ એટલે રજ અને ભાઈઓમાં શુક્ર ધાતુ બંને.
હમ
તો હવે જે છે એ જે એનું કેપેસિટી છે, નેચરલ કેપેસિટી, એ કેપેસિટી નથી રહી. એટલે પહેલાં તો પાચન શક્તિ સુધારવી પડશે એક.
હમ
નંબર 2 કે બીજને સુધારવા માટે શરીરને શુદ્ધ કરવું પડશે.
હમ
મેલા કપડામાં રંગ નહીં ચડે.
હમ
તો ઉપવાસ દ્વારા અથવા તો પંચકર્મ.
હમ
આયુર્વેદમાં જ્યારે વાજીકરણ અધ્યાય આપેલો છે આખો, કે બીજ સુધારવાની પ્રોસેસ, પુંસવન સંસ્કાર ને વાજીકરણ, ત્યારે પહેલાં તે શરીર શુદ્ધિ આપી છે.
હમ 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 હમ
તો જે જે લોકો ફેમિલી પ્લાનિંગ કરતા હોય પહેલાં પોતાના નજીકના આયુર્વેદના કોઈ પણ સારા સેન્ટરમાં જઈ અને પોતાનું શરીર શુદ્ધ કરી નાખે.
હમ
એટલે પંચકર્મ દ્વારા, આહાર દ્વારા, ઔષધિ દ્વારા શરીર શુદ્ધ કરે. હું એક બહુ સરળ પ્રશ્ન કહું કે આપણે કોઈ ખેડૂત બિયારણ વાવે અથવા કોઈ નવો મોલ ફેરવે તો 10 જણાને પૂછે કે કઈ બિયારણ વાવવું, કયું ખાતર નાખવું, કઈ દવા નાખવી, શું કરવું, શા માટે એનું વરસ ફેલ ન થાય.
હમ હમ હમ
પહેલાંના જમાનામાં 8-10 બાળકો હતા, હવે બેન અમારા બે, હવે અમારું બેન એક, હવે એકે બાળકમાં અઘરું પડે છે. તો એનું આપણે એના વિશે ગંભીર નથી. તો દરેકે પોતાનું શરીર શુદ્ધ કરવું પડે.
હમ હમ
પછી એને આયુર્વેદની અંદર માતાના બીજ અને પુરુષના બીજને પાવરફુલ કરવાની મેડિસિન છે, એના જીન્સમાં ચેન્જ કરી શકે.
હમ
એ ઔષધિ વાજીકરણ ઔષધિ લીધી અને એ ઔષધિના સેવનથી પછી શરીર શુદ્ધ કર્યું, પછી બીજ સારું કર્યું, પછી તમે એને ખાતર પાણી સારું નાખો, નવે 9 મહિના સુધી ડાયટ સારો નાખો તો શ્રેષ્ઠ બાળકનો જન્મ થઈ શકે.
હમ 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 હમ
અત્યારે ઇન્ફર્ટિલિટી જે આ પ્રશ્ન વધ્યો છે અને ઘણા બધા લોકોનો અનુભવ છે કે એક IVF કર્યું, આઈયુઆઈ કર્યું, છતાંય 3 કર્યા, 4 કર્યા તો સક્સેસ નથી જતા.
હા હા.
શા માટે? અંતે તો એને સ્થાપન તો ગર્ભમાં જ કરવાનું છે ને.
હમ
તો એ જમીન જ એટલી ગરમ છે, એમાં જ એટલી હીટ છે, એટલા ટોક્સિન છે કે બાળક ત્યાં ચોંટતું નથી.
નથી.
ત્યારે પણ આયુર્વેદ ખૂબ મદદ કરે.
હમ
ઘણીવાર એવા કન્ડિશન હોય, ધારો કે ફેલોપિયન ટ્યુબ બ્લોક હોય, ઓપરેશન કરવા છતાંય બ્લોક થઈ જતી હોય, તો ત્યારે IVF કે આઈયુએફ એ એનો ઈલાજ જ એ કરવો પડે એમ.
હમ
એ એક સફળતા આપવાનો એક માર્ગ ખુલ્યો.
હમ હમ
બાળકનું માઠું મોટું હોય ને ગર્ભાશય સાંકડું હોય, ઓલો ગર્ભાશયનું હાડકું, તો સિઝેરિયન એક વરદાન રૂપ છે ત્યારે એ ઓપરેશન.
હા.
પણ નાની નાની બાબતમાં સિઝેરિયન એ પણ વ્યાજબી નથી એમ.
હમ
ત્યારે એક ટેકનોલોજી છે, એક આશીર્વાદ સ્વરૂપ છે આવા લોકો માટે, પણ હવે જનરલ બધા માટે થઈ ગયું અને એમાંય સફળતાનો રેશિયો ખૂબ ઓછો થઈ રહ્યો છે, કારણ કે મૂળ સુધી આપણે જતા નથી.
હમ બિલકુલ નથી.
તો આપનો જે પ્રશ્ન હતો કે અત્યારે ઇન્ફર્ટિલિટીના કેસ વધી રહ્યા છે, એના કારણ શું અને એનું સોલ્યુશન શું કરી શકાય, તો એના કારણ આપણે એટલા ચર્ચા કરી મેન મેન, બાકી ઘણા બધા કારણ છે.
હમ
સ્ટ્રેસ રિલીફ, બોડી શુદ્ધ, ઓબેસિટી ક્લિયર કરવી, આહાર વિહારમાં ફેરફાર કરવો, તેલ ઘીમાં ફેરફાર કરવો, અને એટલું આપણે કરીએ અને પછી ખાતર પાણી સારા નાખીએ તો એમાં સુધારો ઘણો બધો આવી શકે. અને આયુર્વેદ એમાં બહુ જ એટલે બહુ જ મદદ કરી શકે. અને ઇન્ફર્ટિલિટીનું બીજું જે કારણ છે એ છે પીસીઓડી અને પીસીઓએસ.
હમ હમ
અત્યારે કોમન પ્રોબ્લેમ છે પીસીઓડી અને પીસીઓએસ.
બિલકુલ.
તો એ લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે અને એમાં આયુર્વેદ પ્રમાણે લાઇફસ્ટાઇલ ચેન્જ કરીને જીવે તો પીસીઓડી અને પીસીઓસી સારા સ્થિતિ ઓટોમેટિક ફટે. અમારી પાસે કેટલાય બધા કેસીસ એવા આવે કે જેને વજન વધારે હોય અને પીસીઓડી હોય, એટલે ખાલી વજનની ઓબેસિટી ક્લિયર કરીને પીસીઓડી ક્લિયર કરીએ ત્યાં ઓટોમેટિક એનું કન્સીવ થઈ જતું હોય.
હમ
અને અંતે કે આપણે એક દિવ્ય આત્માનું આહવાન કરવાનું છે, એટલે એ દી પણ આપણે તૈયારી કરવી જોઈએ કે આપણું શરીર, મન, આત્માને એના માટે તૈયાર કરવું જોઈએ.
હમ
તો આ આમની અંદર આયુર્વેદ, ભારતનું શાસ્ત્ર આપણે ખૂબ એટલે ખૂબ મદદ કરી શકે.
સાહેબ, આપે વાત કરી પીસીઓડી અને પીસીઓએસ મહિલાઓમાં, અને હવે તો નાની ઉંમરની દીકરીઓમાં પણ આ પ્રશ્ન જોવા મળતો હોય છે, તો આનું સોલ્યુશન શું હોઈ શકે?
હમ હમ હમ
બીજું કદાચ મેડિસિન લેતા હોય, પણ આયુર્વેદની કઈ એવી મદદ લઈ શકે તો જેનાથી આનું વધારે સારું નિવારણ, નિદાન થઈ શકે?
તમે આપે બહુ સરસ પ્રશ્ન પૂછ્યો અને અત્યારે દીકરીઓમાં આ પ્રશ્ન હોય એટલે દીકરી કરતાં માતા પિતાને, ખાસ કરીને અમે મારી ઓપીડીમાં માતાઓની અંદર એનું બહુ જ મોટું ટેન્શન, તણાવ એના ચહેરા ઉપર જોતા હોય. એટલે પહેલાં તો રોગ શું છે સમજી લઈએ. પીસીઓડી, પોલિસિસ્ટિક ઓવેરિયન ડિઝીઝ, અને PCOS, polycystic ovarian syndrome. Syndrome એટલે બધું ભેગું થવું, ડિઝીઝ એટલે એક રોગ, પણ બે મેઇન સરખા જેવું છે. એટલે જે બીજ ગ્રંથિ છે, જે બીજ બનાવવાનું કામ કરે માતા બહેનોમાં, એમાં નાની નાની સિસ્ટ થાય, ઘણીવાર મોટી પણ સિસ્ટ થાય. એટલે એનું ફંક્શન પોતાનું જે કરવું જોઈએ ફંક્શન પોતે કરી શકે નહીં. એટલે ફંક્શન ન કરે એટલે બે ચાર કે પીડિયર ઇરેગ્યુલર થઈ જાય, બીજું એન્ડોમેટ્રિયમ થિકનેસમાં ફેરફાર થવા મળે, ચહેરા ઉપર અહીંયા વાળ ઉગવા મળે, વજન અચાનક વધવા મળે, લ્યુકોરિયાના પ્રોબ્લેમ થવા મળે, મેન્ટલ સ્ટ્રેસ તણાવ થાય. તો આ અત્યારે ખૂબ વધી રહેલો અને ખૂબ જોવા મળતો કારણ છે. અને જે સંતાન પ્રાપ્તિ ન થવી અને નેચરલ હેલ્થ ન હોવા એમાં પણ એક આ મોટું કારણ છે. હવે એમાં <clears throat> લોકો ખૂબ બધા પૂછતા હોય કે ભાઈ આ તો નવો રોગ છે. આયુર્વેદ પ્રમાણે નવું નથી. આયુર્વેદમાં પ્રમાણે 3 દોષ અને 7 ધાતુ પ્રમાણે ચિકિત્સા કરવાની હોય. પણ મેં મારી ઓપીડીમાં જે પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ જોયો છે એમાં પીસીઓડી કે પીસીઓએસના 90થી 95% કેસીસ ઓબેસિટીવાળા હોય. હવે ઓબેસિટી એટલે વેઇટ લોસ નહીં, એનું કાયાકલ્પ થાય, નકામી ચરબીનું એનર્જીમાં ટ્રાન્સફર થઈને શરીરને નવું રૂપાંતર કરવાની પ્રક્રિયા થાય પીસીઓડી, તો ઓટોમેટિક ઓવેરી સિસ્ટ ડિઝોલ્વ થઈ જતી હોય છે. અને આ ઉપરાંત એનું વાયુ, પિત્ત અને કફ પ્રમાણે ધ્યાનમાં રાખીને ટ્રીટમેન્ટ કરીએ તો પીસીઓડી પીસીઓએસમાં આયુર્વેદ સરસ કામ કરે અને પંચકર્મ સાથે. પરંતુ ઘરગથ્થુ વસ્તુમાં આપણે શું કરી શકીએ કે જેનાથી બચી શકીએ? તો સૌથી પહેલું કે એ લોકો આમળાનો પાવડર લે. આમળો પણ કેવા? પાકા આમળા, કાચા નહીં, પીળા આમળા.
પીળા.
તો અમ્લો મૂળ વાતાનુલોમનમ, અમ્લરસ ખાટો રસ છે, એ મૂળ વાયુનું અનુલોમન કરે. તો આર્તવ પ્રવૃત્તિ કરનાર અપાન વાયુ છે, તો અપાન વાયુનું અનુલોમન માટે એનો કાળ છે ભોજન પહેલાં. તો જેને પીસીઓડી પીસીઓએસનો પ્રોબ્લેમ હોય એ કપાલભાતી પ્રાણાયામ કરે, વજન કંટ્રોલ કરે, ચાવી ચાવીને જમવાનું લે, મરચાં રીંગણા તીખું તળેલું આથાવાળું ગાંઠિયા ભજીયા ફરસાણ ફાસ્ટ ફૂડ જંક ફૂડ ઓછું કરી નાખે, તલના તેલમાં વઘાર અને મોણ ચાલુ કરે. અને જે આપણે આહાર વિહારના આગળના વિડીયો છે, વિડીયો આખે આખું સમજાય એ પ્રમાણે જોઈએ. આટલું કરવાની સાથે આમળાનું ચૂર્ણ એ ભોજન પહેલાં એક એક ચમચી, જો તૈયાર લેશો તો કદાચ પરિણામ નહીં આવે, કારણ કે ઘણા કાચા આમળાનું ચૂર્ણ બનાવતા હોય. તો આમળા પરિપક્વ આમળા જ રસાયણનું કામ કરે. ભોજન પહેલાં એક ચમચી લીધું, પછી જમવાનું લીધું, એટલે એ ધીરે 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 શરીરના ડિટોક્સ કરશે, ડિટોક્સ કરશે એટલે ધીમે ધીમે એમાં ફાયદો કરશે. તો આયુર્વેદની અંદર આવા બધા ઉપચારો આપેલા છે. અપાનવાયુ સરખો કરવો, મેદની શુદ્ધિ કરવી અને જે 5-10 ટકાનું વજન ઓછું છે એને પણ આમળાનું ચૂર્ણ ફાયદો કરશે. અને એ લોકો ગાયના ઘીમાં તલના તેલમાં વઘાર નાખે, ચાવી ચાવીને જમીન ખાવા પીવાનું ચેન્જ કરે તો એમાં સુધારો આવે. પીસીઓડી અને પીસીઓએસ એ મોટા ભાગે આયુર્વેદ સારવારથી લાઇફસ્ટાઇલ ચેન્જ કરવાથી રિવર્સિબલ ડિઝીઝ છે. એમાં તમે પાછા કવર કરી શકો છો અને એમાંથી બહાર આવી શકો છો.
સાહેબ, મહિલાઓને ખાસ તો માસિક ધર્મની પણ ઘણીવાર એનું ઇરેગ્યુલર હોવું, સાયકલ ડિસ્ટર્બ હોવી, આવા પ્રશ્નો પણ રહેતા હોય છે.
હા, હમ હમ
તો એમને શું સજેસ્ટ કરશો? એમના માટે શું એક લાઈફસ્ટાઈલ અથવા તો કયો એવો ખોરાક કે એવી દવા આયુર્વેદિક કે શું ઘરગથ્થું એ ઘરે હોય ને એ કરી શકે, એવું કંઈ સમજવા જેવું?
હમ જો એમાં બે ત્રણ પ્રશ્નો હોય, આ તો બહુ મોટો વિષય પણ શોર્ટમાં કહું.
હમ હમ
એક તો પહેલો પ્રોબ્લેમ એક અતિશય પીડિયર આવતા હોય, બીજો પ્રોબ્લેમ એક પીડિયર ઓછા આવતા હોય, ત્રીજો પ્રોબ્લેમ એક પીડિયર લેટ આવતા હોય.
હમ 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 હમ
તો પહેલાં તેનું કારણ શું છે એ કારણ પહેલાં જાણવું પડે. વજન વધારે છે, કબજિયાતની તકલીફ રહે છે, પીડિયર વધારે આવતા હોય તો મોટા ભાગે એ અતિ આર્તવ કહેવાય, એ પિત્તના જ કારણે હોય, ગરમીના કારણે.
હમ
તો જેને પીડિયર અતિશય આવતા હોય એને એન્ડોમેટ્રિયમ થિકનેસ વધારે હોય, ઘણીવાર ગર્ભાશયમાં ગાંઠ હોય, એ કારણ જોઈને એનું સોલ્યુશન કરવું પડે. પણ પીડિયર વધારે આવતો હોય પિત્તના કારણે હોય, એટલું તો એ કરી શકે છે કે દૂધીનું સૂપ પીવે, પછી ગરમ વસ્તુ એટલે કે મરચાં, રીંગણા, ગાંઠિયા, ભજીયા, ફરસાણ, તીખું, તળેલું, આથાવાળું આવું બધું ઓછું કરી નાખે, ફ્રૂટ વધારે લે, ગાયના ઘીમાં વઘાર નાખે.
હમ
હવે પીડિયર ઓછા આવતા હોય તો ઘણીવાર લોહીના ટકા ઓછા હોય તો, ઘણીવાર ન્યુટ્રિશન ઓછું હોય તો, ઘણીવાર સ્ટ્રેસના કારણે હોય, ઘણીવાર વજન વધારે કારણે હોય, ઘણીવાર પીસીઓડી પીસીઓએસ હોય, એ પ્રમાણે કારણ અલગ અલગ થાય.
હમ
પણ પીડિયર ઓછા આવતા હોય તો એને વધારવા માટે આયુર્વેદમાં રજપ્રવર્તક ઔષધિ આપેલી છે. તો એ ઔષધિમાં ધાત્રી રસાયણ છે, આમળાની સાથે ધાત્રી રસાયણ.
હમ હમ
તો ધાત્રી એટલે શું કે જેને માતાને મૃત્યુ પામી છે અને જે બાળકને પોષણ આપીને મોટું કરે ધાત્રી કહેવાય.
હમ હમ
તો એ ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી બધી જ દૂર કરી નાખે ધાત્રી રસાયણ. ધાત્રી રસાયણ ન મળે એમ હોય તો આમળા, આમલકી રસાયણ એટલે આમળા લઈ શકે છે.
હમ
અને એક સરસ મજાનો ઈલાજ છે એના માટે, પીડિયર શુદ્ધિ માટે નિર્દોષ ઈલાજ છે કાળા તલનો પ્રયોગ.
હમ
કે એક મુઠ્ઠી કાળા તલ લેવાના, એને એક ગ્લાસ પાણીમાં રાતે પલાળી દેવાના, ઉકાળીને ચોથા ભાગનું વધે ત્યારે ગાળી અને પછી પીવાના. એક મુઠ્ઠી માત્રા વધારે લાગે તો 1થી 2 ચમચી કાળા તલ એક ગ્લાસ પાણીમાં પલાળી અને ઉકાળીને 1 કપ જેટલું પાણી વધે ગાળીને પી જાય તો પીડિયર સાફ આવે અને નેચરલી સાફ કરવાનું કામ કરે. બીજી વસ્તુ, આર્તવ શુદ્ધિ માટેનું સૌથી અગત્યનું ઔષધિ કાળા તલનું તેલ છે.
હમ
જે જે લોકોને આવા બધા પીડિયરની ગડબડ હોય એને બધાને વજન ઓછું હોય કે વધારે, કાળા તલનું તેલ પ્રયોગ ખૂબ ઉપયોગ કરે છે. આ ઉપરાંત આ વિષય એવો છે કે એની જે પ્રકૃતિ તાસીર પ્રમાણે અલગ અલગ પ્રમાણે જે કાંઈ નજીકના સારા આયુર્વેદના ચિકિત્સક હોય એની પાસે જઈ અને એની પાસે નિદાન કરાવી વાયુ, પિત્ત, કફ રોગનું કારણ જાણી અને એમાંથી બહાર આવી શકે છે.
હમ.
પણ એટલું કરે તો એને મોટાભાગના 30થી 40 60% પ્રોબ્લેમ તો એના સોલ્વ થઈ જશે.
મિત્રો, ઇન્ફર્ટિલિટી જેવા અને મહિલાઓ સંબંધિત જે પ્રશ્નો છે એમાં સાહેબે આપણને અત્યારે માર્ગદર્શન આપ્યું. આવા અનેક વિષયો છે, કેટલાય મુદ્દાઓ છે, તો બીજા મુદ્દા ઉપર ફરી પાછા એમની સાથે વાત કરીશું. ત્યાં સુધી મને રજા આપો. ફરી મળીએ Vaat Gujarati પર.